ગુણ રૂપ થઈ તદેવ ગુરુ ગુરુ ગુરવો નિર્મલા શાન. ગુરુ કેવા છે? ગુરુ નિર્મલ, એક નિર્મલ, જેના અંદર જેના નિર્મલ એટલે એના કોઈ કોઈ દ્વેષ ભાવ ન હોય. ગુરવો નિર્મલ શાન સાધવો મિત ભાષિણી કામ ક્રોધ વિનિમુક્તા તદેવ ગુરુ રિયાહુ. જેને કામ ક્રોધ નથી એવા ગુરુ વિશે.
આજે અમને બોલાઈ અને સંતોનો દર્શન અપાયો. સંતોના શરણમાં મારા કોટી કોટી વંદન છે. અને સમસ્ત ગામજનો, છાવડા પરિવાર અને પ્રજાપતિ સમાજ, દરેક સમાજને હું કોટી કોટી વંદન કરું છું. આજે અમારા દર્શનના ગુરુ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠામાં આવો સૌ અને અમારા વીરપુર નિવાસી કેશવદાસ મહારાજ, અમારા ધારાવણિયા કરણસિંહ બાપુ, માતાજી, અમારા કપુસી બાપજી અર્જુનભાઈ, અમારા જે શું નામ છે, જહુ બાપુ અને પુણ્યપુરી બાપુ અને અમારા કાંતાબેન, અમૃતભાઈ. સદગુરુ ભગવાન કી ભગવાન જાહો. તો મહાપુરુષે ભજન વાત ભગવાન આપણા આગળ પધાર્યા છે, તો આપણે એને ફૂલોથી અને તિલકથી સ્વાગત કરીએ એવા શબ્દથી હું એક વાણી બોલું છું. હું તો શેરી વડાવીને સજ કરું ઘેર આવો ને, એ મારા આગણીએ ફૂલડા વેરાવો, ગુરુજી ઘેર આવો ને, મારા મંદિરે ફૂલડા વેરાવો, ગુરુજી ઘેર આવો ને, હું તો શેરી વડાવીને સજ કરું ઘેર આવો ને, એ મારા ગુરુજીને મોતીડે વધાવું, મારા ગુરુજીને ફૂલડે વધાવું, ગુરુજી ઘેર આવો ને, હું તો શેરી વડાવીને સજ કરું ઘેર આવો ને. બોલો સદગુરુ ભગવાન કી. હમણાં બાપજી વાત કરી બહુ સરસ. ગુરુ તત્વ, ગુરુ એક તત્વની વાત કરી કે ગુરુ ગોવિંદ એક રૂપ આદિ અંત્ય મધ્ય બોલે એ ગુરુનું સ્વરૂપ છે. તત્વસાર તિલકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, પરમાત્મા સદગુરુ દેવ કણકણમાં છે, અણુ અણુમાં છે. ગુરુ તત્વ એ જાણવાનું છે, એને માનવાનું છે અને જેના ઘરની અંદર, જેના ઘટની અંદર પ્રગટ થાય એવા ખરેખર આ જોઈતા ગામની અંદર પવિત્ર ધારા પર દરેકના ઘટ ઘટ ગુરુ પ્રગટ થયા છે એટલે તો આવા મોટા મોટા ઉત્સવો થઈ છે. એટલે ખરેખર આ ગામને આપણે પેલા તાળીઓથી વધારી લઈએ કે ખરેખર પરમાત્મા ગુરુ મહારાજ એમની ખૂબ શક્તિ આપો, ખૂબ એમની ભક્તિ. અને અમારા કકુસી બાપજીના મોઢા એમના મુખાદ્વારે અમે બહુ સાંભળેલું છે વખાણ કે જોઈતા પરિવાર, જોઈતા કુટુંબ, અને ખરેખર આ ગામની અંદર એટલી ભક્તિની ધારા હેડે છે. અને ખરેખર જેના ગામની અંદર આવી ભક્તિની ધારા હેડતી હોય ને એ ગામની અંદર કોઈ વ્યસન ના હોય. જે ગામની અંદર આવી ભક્તિ હોય ને એ ગામની અંદર કોઈ વ્યસન, કોઈ નશો ના હોય. અને ખરેખર એવા મહાપુરુષો કીધું છે કે સંત બિન પલતે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતર કરે તોય સંતનો સંત. એટલે કીધું છે ગંગા સતીબાઈ, અરે હમણાં ભજનમાં કીધું છે, સુતો રે જગાડો ગુરુએ દેશ દેખાડો. જે ઘરની ખબર નથી, સુતો રે જગાડો ગુરુએ દેશ દેખાડો રે, અલગ પુરુષ ઓળખા. હું ઘોર નિંદ્રામાં, અજ્ઞાની નિંદ્રામાં હું સુતેલો છું અને જમના હાથેથી કોણ છોડાવે છે? ગુરુ છોડાવે છે. શરીર એ તમારું મારું નશ્વર છે. શરીર એક આપણે ભોગવી રહ્યા છે, એક શરીરનું સુખ છે, પણ આત્મા જે પરમાત્માનું તત્વ છે એ ગુરુ સિવાય કોઈ આપણને જોડે અનુભવ કરાય એવો નથી. અને એ ગુરુ મહારાજ આપણા જીવનની અંદર મેં બોલતો પુરુષ જેમ કે આ શરીર છે પંચભૂતના દેહનું એ કાલ પડી જવાનું છે, પણ શરીરની અંદર બોલી રહ્યો છે, કટકટની અંદર બોલી રહ્યો છે. એટલે કૃષ્ણ ભગવાને કીધું છે, હે અર્જુન, કૃષ્ણ વંદે જગત પરમાત્મા કટકટની અંદર છે. એને જાણવા માટે આ તારા આ ચોપડાની ઓખો કોમ કરી નહીં, એના માટે દ્રષ્ટિ જોશે. દ્રષ્ટિ કોણ આપે છે? તો સાકારરૂપી જે આકારરૂપી ગુરુ છે ને એ આપે છે. તો આકારરૂપી ગુરુ કઈ નિરાકારના દર્શન થઈ શકે છે. જેમ કે રૂપમાં અરૂપ છે, રૂપમાં અરૂપ છે અને નિરાકારમાં અરે આકારમાં નિરાકાર છે. અને એ તત્વ જાણવા માટે આ સોબળાની ઓખે તો માયા દેખાય, સોબળાની ઓખે તો નામ રૂપ દેખાય, પણ જો પરમ તત્વને જાણવા માટે કીધું છે કે પરમ તત્વનું ધ્યાન ધરો તો સોહમ આપો આપ. અને એને ધ્યાન કરવા માટે હે અર્જુન, એના માટે દ્રષ્ટિની જરૂર પડશે. અને દ્રષ્ટિ કોણ આપે છે? આપણા સદગુરુદેવ આપે છે. ગુરુ એ દેહના નથી, ગુરુ એક શબ્દ છે અને એ શબ્દ જો આપણા જીવનમાં ઉતરી જાય તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. આ ભક્તિ કરવા માટે શા માટે કરવી પડે છે? તો આ આવન જાવનના ફેરા મટાડવા. અને કીધું છે કે સદગુરુ મળ્યા મારા સંશય ટળ્યા અને આ લક્ષ ચોરાસીના ફેરા ટળ્યા. અને ખરેખર આ ફરીને હું આ પરિવારને હું કોટી કોટી વંદન કરું છું. અમને દર્શનનો લાભ મળ્યો. સંતોના દર્શનના શરણમાં હું મસ્તક નમાઈ હું મારી વાણીને વિરામ આપું છું. મારાથી કોઈ ભૂલ થઈ હોય અને અમે વારંવાર મોટા સણા અમે કાર્યક્રમ, ભજનનું સત્સંગનું કાર્યક્રમ હશે, એમને વારંવાર અમારા કકુસી મુખમાં હોભળેલું છે. એટલે અમારા મામલતદાર સાહેબને પણ ખૂબ વખાણ કર્યા છે કે એ પરિવારમાં બહુ ભક્તિ છે. એટલે આપના બધાના શરણમાં હું કોટી કોટી વંદન કરી હું મારી વાણીને વિરામ આપું છું. મારાથી કોઈ શબ્દથી ભૂલ પડી હોય તમે ક્ષમા માંગે. બોલો સદગુરુદેવની, સદગુરુદેવની.
ગુરુ વિશે ઘણી બધી વાતો થઈ, પણ અહીંયા જે ગુરુની પ્રતિષ્ઠા થઈ રહી છે એ આ દુધળીમલ ગુરુ મહારાજની જ છે ને? હાલે ગુરુ મહારાજ, હા હા, જે ગુરુ મહારાજ હોય ગુરુ મહારાજ છે. તો હવે પણ તમારા ગામના માણસોને મારે એ કહેવાનું થાય છે કે ગમે ત્યારે ગમે તે છોકરાની બાબરી કે ચોટી કે કોઈ પણ ઉતારીને એનો લોટ કરવો હોય તો તમારે હવે ભોખરે ચડવાની જરૂર નથી. તમારા ગામમાં જ ગુરુ મહારાજ બિરાજમાન છે, તમે એના આગળ લોટ કરી દેવો કે એનો દીવો કે ધૂપ દીવો કરશો તે ગુરુ મહારાજ સો ટકા કબૂલ કરવાનો છે. ગુરુ હાલ આ બધા જે સત્સંગ કર્યો ગુરુ વિશે, એ ગુરુ શબ્દ બધાના ઉપર એક જ લાગે છે. એ ભલે દુધળીમલ હોય કે ભલે તો આ આપણે જે પ્રતિષ્ઠા કરીએ એ ગુરુ મહારાજ હોય કે ભલે રઘેશ્વર હોય કે ભલે ભલે મોણકનાથ હોય કે ગમે તે, બધાના ઉપર ગુરુ શબ્દ એક જ લાગે છે. માટે ગમે ત્યારે ગમે ત્યારે ગુરુની કોઈ પણ માનતા, કોઈ પણ લોટ બીજો કે કોઈ પણ કરવું હોય તો તમારા ગુરુ મહારાજને કરવાની જરૂર છે, એ કરજો. હવે તમારે ભોખરે ચડવાની જરૂર નથી. બીજી આજે બી એ વાત કરું કે આજ પ્રતિષ્ઠા કરી અને પછી જય ગુરુ મહારાજ કરીને હવ હવના ઘેર ભેગા થઈ જો, એ બરાબર નથી. એ તો તમે આ ગુરુ મહારાજની પ્રતિષ્ઠા કરી છે અને આજથી તમે નિયમ કરી દેજો પરો કે મારા કોઈ પણ ધંધે જાતી વખત હું ગુરુ મહારાજનો દર્શન કરી અને પછી ધંધે જોઈ અને આજની તારીખ લખી દેજો. આવતા બાર મહિના આવતા આવતા તમે કાયમ દર્શન કરજો. એ કોકને તો દૂધ ઉપર તોર વળે પણ તમારે પોણી ઉપર વળશે જો તમે એ રીતે નિષ્ઠા પકડી હો તો. કારણ કે પરમાત્માના જેટલા જેટલા અવતારો આ પૃથ્વી પર થયા છે એ અવતારોને પણ ગુરુને સ્વીકાર્યા છે. ભગવાન રામના વખતમાં ભગવાન રામના ગુરુ વશિષ્ઠ મુનિ હતા. એમના ઘેરથી માતાજી તો એમનું નામ હતું અરુંધતી માતા. ભગવાન કૃષ્ણના ગુરુ સાંદીપન ઋષિ હતા. ભગવાન કૃષ્ણના ગુરુને પણ એક છોકરો હતો. ભગવાન કૃષ્ણની દીક્ષા પૂરી થઈ એટલે એમને ગુરુ મહારાજને કીધું કે ગુરુ મહારાજ, હું કૃષ્ણ છું, હું ભગવાન છું અને મારે તમને દક્ષિણા આપવી છે, તો આ દુનિયાની જે વસ્તુ માગો એ આપના ચરણમાં હું હાજર કરવા માટે તૈયાર છું. તો ગુરુ મહારાજને કીધું જો તું ભગવાન હોય, તું મારો શિષ્ય હોય અને મને દક્ષિણા આપવા માંગતો હોય તો મારા છોકરાને રાક્ષસ લઈ ગયો છે પતાળમાં, એ લાઈન મને આપી દે.
તો બળભદ્રે અને ભગવાન બે જણા પતાળની અંદર જઈ રાક્ષસને મારી, પંચજન્ય શંખની અંદર રાક્ષસ રહેતો હતો એને મારી, અને એ શંખ પણ જે ભગવાન સાથે લાયા હતા, જે મહાભારતના યુદ્ધની અંદર જેને શંખનાદ કર્યો છે, એ પંચજન્ય શંખ ભગવાન પતાળમાંથી લાયેલા. અને ગુરુના છોકરાને લાવી અને ગુરુ માતાને અને ગુરુને બેને આપી દીધા છે. ભગવાનને પણ ગુરુને સ્વીકાર્યા છે. ભગવાન રામદેવ પીર એમના પણ ગુરુ બાળીનાથ હતા, દેવોના ગુરુ બૃહસ્પતિ હતા, દૈતોના ગુરુ શુક્રાચાર્ય હતા, રાક્ષસોને પણ ગુરુને સ્વીકાર્યા છે. આપણે શું કરવાનું છે? આપણે તો હજી સુધી એ તમે તમે બધાને નિર્ણય કર્યો છે એ સાચો છે, કોઈ ખોટો નથી. કારણ કે હાલ હવે એટલા બધા ગુરુઓના રાફડા ફાટ્યા છે કે તે કોઈ કહેવાની વાત નથી. ગુરુ થઈ ગયા છે ગલ્લા ચેલા થયા છે ગરા. કેવા ગુરુ કરાવવા? આ ગુરુની પ્રણાલિકામાં તમે પહેવો છો પણ હાથે હાથે ગુરુ કેવા છે? એ ગુરુની એ એ એ ગુરુને લાયક એમના પાસે કંઈક છે કે નથી કે ખાલી તમે આ વાણીમાં આવીને ભરમોણા છો, ખાલી ભરમો ભ્રમિત બન્યા છો. હમણાં એક જણો મને મળ્યો તો મને કે બાપજી મારા ગુરુના અગિયાર આશ્રમ છે, ચાર સ્કોર્પિયો ગાડીઓ છે, ચારસો કરોડ રૂપિયા છે અને સિત્તેર હજાર તો અહીંયાના ચેલા છે. મેં કીધું એટલે કે મેં એવા ગુરુ કરાયા છે. મેં કીધું આ બધી સંપત્તિ નથી ગુરુ કરાયા છે કે જ્ઞાનીને? તારે જરૂર જ્ઞાનની છે કે આ સંપત્તિની જરૂર છે? માટે કોઈ સમર્થ ગુરુ મહારાજ મળી જાય, એના ચરણમાં જઈને દંડવત પ્રણામ કરશો ને તો એ તને શબ્દ તમને શબ્દ આલશે. હમણાં બેનશ્રીને કીધું ને અને અમારે કેશવરામ મહારાજને પણ કીધું ને કે શબ્દ એ ગુરુ છે, શબ્દ એ ગુરુ છે, પણ જે શરીરમાંથી તમને શબ્દ મળ્યો છે એ શરીર જ્યાં સુધી હયાત હોય ત્યાં સુધી એની સેવા કરવી એ તમારી ફરજ છે. માટે સમર્થ એવા ગુરુ મહારાજનું બેહણું આજ તમારા ગામની અંદર હોય, સમગ્ર ગામ આજ ઉત્સવની અંદર હોય. જોકે મારે તો વધારે કોઈ બોલવાનું આવતું નથી, હું તો એટલું બધું બોલતોય નથી. હજી સુધી આપણે કપૂસીભાઈ ને મારે પેલા જહા ભગતને બધા આવેલા છે, એ બધાને આપણે હોભળવાના છે. એટલે મારા શબ્દો દ્વારા કદાચ કોઈ ખોટું લાગે એવું બોલાઈ ગયું હોય તો બાળક સમજીને માફ કરશો. સદગુરુદેવ કી જય.